સુરતમાં રાજ્ય ગૃહમંત્રીએ કર્યા હનુમાનજીના દર્શન. હર્ષ સંઘવીએ ક્ષેત્રપાલ મંદિરમાં દર્શન કર્યા હતા. હર્ષ સંઘવીએ પરિવાર સાથે દર્શન કર્યા છે. શંખ વગાડીને હર્ષ સંઘવીએ પરિવાર સાથે દર્શન કર્યા હતા.
પણ કરી છે, શંખનાદ પણ આપે કર્યું.
રાજ્યના સૌ નાગરિકોને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સુરત શહેરના અતિ પ્રાચીન ક્ષેત્રપાલ મંદિરમાં ક્ષેત્રપાલ દાદાના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના સૌ નાગરિકોને હનુમાનજી જેવી બુદ્ધિને શક્તિ ભગવાન વર્તે અને સાથે સાથે આ હનુમાન જયંતિના દિવસે હનુમાનજીના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના સૌ નાગરિકોના નાના મોટા કોઈ બી દુઃખ હોય તો દૂર થાય અને ભગવાન એમને ખૂબ શક્તિ અને ખૂબ જ બુદ્ધિપૂર્વક કામ કરવાની પૂરેપૂરા આશીર્વાદ આપે તેવી પ્રાર્થના પરિવારજનો જોડે મળીને અને સાથી કાર્યકર્તાઓ જોડે મળીને આજે પૂજા અર્ચના, આરતી અને શંખનાદ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે.